આપણે જે ખોરાક લઈએ એનું પાચક રસો દ્વારા પાચન થઈ વિટામિન, મિનરલ, એમિનો એસિડ જરૂરી તત્વો છૂટા પડે છે. જે વધારાનો કચરો છે મળમૂત્ર અને પરસેવા દ્વારા શરીરની બહાર નીકળી જાય છે. જઠરમાંથી આપણો ખોરાક જ્યારે આંતરડાની અંદર જાય ત્યારે પચેલા ખોરાકમાંથી શરીરને જરૂરી તત્વો લોહી દ્વારા શરીરને જુદા જુદા અંગો સુધી મળે છે. વધારાનો કચરો બહાર નીકળી જાય છે. આ એક સામાન્ય પ્રક્રિયા છે. જ્યારે આપણે વિરુદ્ધ આહાર, મેંદો કે મસાલેદાર વસ્તુ કે ના ખાવાની વસ્તુ ખાઈએ ત્યારે આપણા શરીરની અંદર ઝેરી તત્વો કે બિનજરૂરી બિનજરૂરી કે ખરાબ તત્વોનું શોષણ થાય છે. એને લોહીનો વિકાર કે રક્ત વિકાર કહેવાય છે. રક્ત વિકાર કે લોહીના વિકારને કારણે ખસ, ખરજવું, ગુમડા, ખજવાળ જેવી સમસ્યા થાય છે. એલોપેથીની અંદર આની ટ્રીટમેન્ટ જે છે એન્ટીફંગલ દવાઓની સાથે સાથે સ્ટીરોઇડ દ્વારા કરવામાં આવે છે. આયુર્વેદની અંદર આના મૂળને મંદાગ્નિ સમજવામાં આવે છે, એટલે આયુર્વેદની અંદર ટ્રીટમેન્ટમાં ખદિરારિષ્ટ અને મહામંજિષ્ઠાદિ કસાય સાથે સાથે અગ્નિપ્રદીપક દવાઓ આપવામાં આવે છે. આયુર્વેદ દ્વારા સોરિયાસિસ જેવી ગંભીર બીમારીને પણ મટાડી શકાય છે. તો મિત્રો, લોહીના વિકાર સંબંધિત કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે મારા નંબર ઉપર સંપર્ક કરી અને મેળવી શકો છો. મારો મોબાઈલ નંબર છે એકાણું જીરો સડસઠ ઓગણપચાસ ચારસો ને બાસઠ. આ નંબર ઉપર સંપર્ક કરી અને તમે એલોપેથિક કે આયુર્વેદિક દવાઓ પણ મંગાવી શકો છો. જય શ્રી કૃષ્ણ.